નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર દાહોદથી અમારા સંવાદદાતા નિલેશ વસૈયા સાથે. ગુજરાતની લોકસભા 15 સીટોના ઉમેદવારોની જાહેરાત કરવામાં આવી છે ત્યારે દાહોદ લોકસભાના ઉમેદવાર જશવંતસિંહ ભાભોરની ફરી રીપીટ કરાતા દાહોદ જિલ્લામાં ખુશીનો માહોલ. પ્રાપ્ત માહિતી અનુસાર ગુજરાતની લોકસભાની 15 સીટોના ઉમેદવારની જાહેરાત ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી છે ત્યારે દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના દાસાના વતની જશવંતસિંહ ભાભોર સાહેબને ફરી રીપીટ થતા સમગ્ર દાહોદ જિલ્લામાં સિંગવડ પંથકમાં ખુશીનો માહોલ. ત્રીજી વખત ઉમેદવાર જાહેર થતા કાર્યકરોએ ફટાકડા ફોડી મીઠાઈ વહેંચી જશવંતસિંહ ભાભોર સાહેબને વધાવી લીધા હતા અને કાર્યકરો ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. નિલેશ વસૈયા સાથે કેમેરામેન કિરણ પટેલ, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, હરમેશ સત્યની સાથે.
લોકસભા દાહોદ બેઠક માટે રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીએ આપણા ભારતના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબનો અમે આભાર માનીએ છીએ. દેશના સફળ ગૃહમંત્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાતના આપણા પ્રદેશ અધ્યક્ષ શ્રી અને સી આર પાટીલ સાહેબ અને મુખ્યમંત્રી સાહેબ ના અમે આભારી છે કે દાહોદ બેઠક પરથી નામ જાહેરાત કરી છે અને 5 લાખ મતોથી જીતવા માન્ય સી આર પાટીલ સાહેબનો સંકલ્પ છે, અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો સંકલ્પ છે. એને પરિપૂર્ણ કરવા માટે અમારા દાહોદ લોકસભાના સર્વે કાર્યકર્તા ભાઈ બહેનો, સંગઠન કટિબદ્ધ થઈને આ બેઠક 5 લાખ કરતા વધુ મતોથી જીતવાનો અમે સંકલ્પ રાખીએ છીએ.
સાહેબ, સૌપ્રથમ ભમરેચી માતા મંદિર ખાતે આવ્યા છો, શું કહેશો?
માતાજી વર્ષોથી અમારું આદ્ય શક્તિનું પીઠ છે. અમારા વિસ્તારનું, રાજ્યનું આ શક્તિપીઠની અંદર તમામ કાર્યોની અંદર શુભ શરૂઆત આ જગ્યા પરથી અમે કરીએ છીએ અને માતાજીના આશીર્વાદ છે. માતાજી એક સાક્ષાત ભૂમિ છે કે મંદિરે હંમેશા શીશ ઝુકાવવા માટે આજે અમે પધાર્યા છે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.